તો આણંદમાં આકરા તેવર બાદ ખેડામાં દાદાએ ઓચિંતી મુલાકાત લીધી છે. જી હા, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખેડામાં ઓચિંતી મુલાકાતે પહોંચ્યા હતા. ખેડામાં પ્રાંત ઓફિસમાં તેમણે અચાનક મુલાકાત ગોઠવી હતી અને અધિકારીઓ દોડતા થઈ ગયા. તેમની સાથે મુખ્ય સચિવ રાજકુમાર પણ હાજર રહ્યા હતા. દાદાની અચાનક મુલાકાતથી આખું તંત્ર અહીંયા દોડતું થયું. અધિકારીઓ સાથે બંધ બારણે પણ બેઠક તેમણે કરી હતી. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કે જેમણે આજે ખેડામાં પ્રાંત કચેરીની ઓચિંતી મુલાકાત લીધી હતી. પ્રાંત કચેરી અહીંયા કઈ રીતે કામગીરી કરે છે, અહીંયા રોજબરોજની જે ફાઇલ આવે છે તે કઈ રીતે ક્લિયર થાય છે, શું લોકોને કોઈ તકલીફ પડે છે, શું લોકોના કોઈ કામ અટકે છે ખરા, અથવા તો કઈ ગતિથી અહીંયા કામ કરવામાં આવી રહ્યું છે તે અંગે તેમણે રિપોર્ટ પણ મેળવ્યો હતો. અને ઓચિંતી મુલાકાત લીધા બાદ જાણવા પણ મળ્યું કે આખરે કઈ રીતે અહીંયા પ્રાંત કચેરીના અધિકારીઓ કામગીરી કરતા હતા અને બંધ બારણે એક મિટિંગ પણ યોજવામાં આવી. અને આ રીતની મુખ્યમંત્રી જ્યારે ઓચિંતી મુલાકાત લેતા હોય ત્યારે જે સરકારી કર્મીઓ છે, પ્રાંત કચેરીના જે કર્મચારીઓ છે તેમને પણ એક સબક મળી ગયો છે કે ગમે ત્યારે ચેકિંગ આવી શકે છે, એટલે સીધી લાઇનમાં તે કામગીરી કરતા રહેશે.
આજના દિને માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રીની આણંદની વિઝિટ બાદ એ પરત ફરતા દરમિયાન અત્રેની મામલતદાર કચેરી ખેડાની મુલાકાત લીધી હતી અને એમાં જે રૂટીનના તપાસણીના જે મુદ્દા હતા એ પણ તપાસ્યા હતા અને અંદાજિત 1 કલાક સુધીની તપાસ કરી. મીનવાઇલમાં જે જે મૂલ્યાંકન કરવાનું હતું એ એમની કક્ષાએ મૂલ્યાંકન થયું અને આ મુલાકાતમાં માન્ય મુખ્ય સચિવ સાહેબશ્રી, માન્ય અધિક મુખ્ય સચિવ સાહેબશ્રી મહેસૂલ એ પણ સાથે આ વિઝિટમાં જોડાયા હતા અને આમાં નાની મોટી જે ક્ષતિ આવી હોય, ટેકનિકલ જે કારણ આવ્યા હોય અથવા જે જે કામગીરી થઈ છે એનું સુચારુ મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું.
સીએમ ભૂપેન્દ્ર પટેલ કે જેઓ ખેડા તાલુકા પંચાયતની જે અચાનક મુલાકાતે હતા, તાલુકા સેવા સદન છે જે ખેડાનું, ત્યાં સીએમ આવ્યા હતા અને અત્યારે જે પ્રમાણે આણંદથી તેઓ સીધા જ ખેડા આવ્યા હતા. મહત્વની બાબત છે કે આણંદમાં સારસા ખાતે યોજાયેલ જે કાર્યક્રમ હતો તેમાં સીએમ દ્વારા એક સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું હતું કે જે પણ કીટલીઓ ગરમ છે તેને ઠંડુ થવું જ પડશે, હું પણ એક કચેરીની મુલાકાતે જવાનો છું. ત્યારે અત્યારે જે સીએમનો જે કોન્વે છે તે અત્યારે અચાનક જ જે તાલુકા સેવા સદન ખેડા ખાતે આવી પહોંચ્યો હતો અને ત્યારબાદ જે છે તે સમગ્ર બાબતે જે અહીંયા જે એક મિટિંગ કરવામાં આવી હતી. ખેડા કલેક્ટર આપણી સાથે ઉપસ્થિત છે. સર, સીએમનો અચાનક કાર્યક્રમ હતો, કયા પ્રકારની કામગીરી?
માનનીય મુખ્યમંત્રીશ્રીએ અત્યારે આણંદમાં એક ગામની મુલાકાત લઈને ખેડા મામલતદાર કચેરીની તપાસમાં આવ્યા હતા. સાહેબશ્રીએ બધી કચેરીના અને એના સાથે માનનીય મુખ્ય સચિવશ્રી પણ હતા અને રેવન્યુના અગ્ર મુખ્ય સચિવ પણ હતા અને સાથે બધાએ બધી કામગીરીનું મૂલ્યાંકન કર્યું અને જે રેવન્યુ કામગીરી છે એને ટેકનિકલી પણ તપાસ્યા અને જે ક્ષતિ આવી છે એ પણ જવાબદાર લોકો પર ધ્યાન દોર્યા છે અને એક્શન લેવા માટે પણ કીધું છે. અને આ પહેલથી પ્રજાજનોને અગર કોઈ પણ તકલીફ પડતી હોય રેવન્યુ ઓફિસીસમાં, એ માનનીય મુખ્યમંત્રીશ્રીના સૂચન હતા કે એને તાત્કાલિક ધોરણે એનું નિવારણ કરવામાં આવે. ધન્યવાદ.
કયા પ્રકારની ક્ષતિ બાબતે સૂચના આપી છે સાહેબ? કયા પ્રકારની ક્ષતિ?
સાહેબ સાથે.
જી હા, તો જે પ્રમાણે કલેક્ટર જણાવી રહ્યા છે કે કોઈ ક્ષતિ હતી તેને લઈને પણ સૂચના આપવામાં આવી છે. કયા પ્રકારની આ જે ક્ષતિ હતી તેને લઈને અત્યારે તેઓએ કંઈ પણ જણાવ્યું નથી, પરંતુ જે પ્રમાણે અચાનક જ ખેડામાં જે સેવા સદન છે તેની મુલાકાતે જ્યારે મુખ્યપ્રધાન ખુદ આવી પહોંચ્યા છે અને ત્યારબાદ જે પ્રમાણે વાત કરવામાં આવે તો અત્યારે તંત્રની જે ભાગદોડ છે તે જોવા મળી રહ્યું છે. આપ કચેરીથી સીધા જ અહીંયા જે દ્રશ્યો જોઈ રહ્યા છો હતા, તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે પ્રજાલક્ષી કામગીરી છે, જે નકલમાં જે બોજાના જે નામ દાખલ કરવાની હોય છે તેની કામગીરીને લઈને વધુ સરળતાપૂર્વક કઈ રીતના કામ કરી શકાય તે મહત્વની બાબત છે, તેના લઈને સીએમ દ્વારા સૂચન કરવામાં આવ્યું છે. મહત્વની બાબત એ બને છે કારણ કે જ્યારે મુખ્યપ્રધાન આજે અચાનક જ એક સરકારી કચેરીની મુલાકાતે આવી પહોંચ્યા છે અને ત્યારબાદ જે છે અચાનક જ જે તંત્રમાં ભાગદોડ જોવા મળી હતી તેનું જ એક અત્યારે જીવતું ઉદાહરણ ખેડામાં સામે આવ્યું છે. હાલ ભૂપેન્દ્ર પટેલ જે છે તે અહીંયાથી મુલાકાત કરીને નીકળી ચૂક્યા છે અને મહત્વની બાબત છે કે હવે કયા પ્રકારની સૂચનો આપવામાં આવ્યા છે અને કયા કારણે મુખ્યપ્રધાનને છે ખેડા કચેરી સુધી લાંબુ થવું પડ્યું હતું તે તમામ બાબતો અત્યારે મોટા સવાલો બનીને ઉભરી રહ્યા છે. Yashdeep Gadhvi, Gujarat first, Kheda.